ત્યાં મોળા કતર્યા હોય ને તોય એમ ખાઈ જતા, કેમ કે અમે એમ કે બાપુએ કીધું છે ને તો ખવાય. તે અમે છે ને બધી બેનપણીઓ અહીંયા હારે એક હારે બેહીને લાઈનમાં ગુંદીને ગાંઠિયા ખાઈ જતા. મોળા કતરા રહેલા હોય ને તો. મારા ઘરે આવવું હોય ને તો રૂપાઈમાન મંદિરે તમારે પેલા વહી આવવાનું. રૂપાઈમાન મંદિર છે કે નહીં ત્યાંથી તમે કોઈ પણને પૂછ. હવે આવ્યા છે મેલડી માના મંદિરે. હે
હવે તો મેલડી માના મંદિરે પહોંચી જાય ને માવો ખાવાની છે ને કઈ ઈચ્છા છે. એમાં છે ને પાંચસો મળી ગયા છે માવાના. અહીંયા બાંડો આખો દી માવા ખવડાવ ને અત્યારે ભેગો થઈ ગયો, સવારનો નહોતો ખાધો. તો એ કે હું જાઉં છું, પેલા મેં કીધું માવો ખવડાવતો જા, માવો ખવડાવ ને પછી આપણે હમણાં તમને મેલડી માના દર્શન કરાવીએ. કા ત્યાં લગીને થોડોક વેટિંગ કરી લો તમે. વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો ત્યાં લગીમાં.
લાઈક શેર સબસ્ક્રાઈબ નહીં તો માવા ખાઈ લો પેલા, માવા ખાઈ લો પેલા.
માવો તો હમણાં ખવડાવશે, માવો ખાવાનો છે.
હમ આ લોકો વહી જતા હતા ને તે રોક્યા કા માવો ખવડાવતા જાવ કે.
માવો ખવડાવ કે જતા ભાઈ બહેન પાછા માવો ખવડાવ કે
અમારા ગામનું આ મેલડી માતાજીનું મંદિર છે. જો આ રોડના કાંઠે જ આવ્યું છે. આ રોડ છે ને સીધો ભાવનગર જાય છે, ભાવનગર વાળો સણોસરા નોંઘણવદર ભાવનગર, અને આ બાજુ પરવડી ગારિયાધાર. આજા ભાગે મેલડીમાનું મંદિર ક્યાં હોય? રોડ કાંઠે જ હોય. મેલડીમાનું મંદિર રોડ કાંઠે જ હોય. જો અહીંયા મસ્ત મોટી ખુલ્લી જગ્યા છે મેલડીમાનું મંદિર. જો આ નાનું એવું મંદિર છે અહીંયા. આ અમારા ગામનું ગાયત્રી નગર કહેવાય. બે ભાગ પડે અમારા ગામના, એટલું મોટું છે અમારું ગામ. ફેમિલી હવે આવ્યા છે લીંબડિયા દાદાના મંદિરે. આ મંદિર છે ને અહીંયા તે ગોળ ગાંઠિયા હાથ પગ એવું બધું માને છે. મને ઓરી નીકળ્યા ને હું ઝીણું જવડી હતી ને તે મારા પગ વહી ગયા હતા. તો મારા મમ્મી છે ને એણે અહીંયા પગ માન્યા હતા. તો પછી અમે અહીંયા છે ને પગ સડાવવા આવ્યા હતા. પેલા શું કે ઓરી નીકળતા કે નહીં તો બહુ બીમાર પડી જતા, તે મારા પગ વહી ગયા હતા. હાવ મતલબ હાલી જ ન એકતી, ત્યાં પગ માન્યા હતા લીંબડિયા દાદા ત્યાં. તો હારી થઈ ગઈ. રાજ કે તો હાલ જાવી ને એ મંદિરે. અને અહીંયા રાજી બહુ રમવા આવતા કા
અહીંયા જ વાવવા રાખતો હું.
તઈ
આ વાડી છે ને આગળ, ત્યાં જ વાવવા રાખતો.
રાજને આ બાજુ વાવવા રાખતા. આ વાડી રસ્તો જ છે પાછો કા, આ વાડી રસ્તામાં આવે છે મંદિર. ચાલો ફેમિલી દર્શન કરી લો લીંબડિયા દાદાના. જો આ ગોળ ગાંઠિયા ઝારીને ઓલા હમણાં ગયા છે. જો જો અહીંયા પગ મૂકેલા છે ને આમાં આવા છે ને બનાવરાવ્યા હતા. આ બનાવતા હોય ને ઓલું બનાવે ને શું કહેવાય, સુથાર કે લુહાર, એને પા બનાવરાવ્યા હતા પગ. જો આવા પછી એમાં અહીંયા આવ્યા હતા ગોળ ગાંઠિયા અને પગ લઈને માનતા પૂરી કરવા.
જો તાય ઓલા પરસાદી જે ધરીને જા ને એ જો આને પરસાદી લઈ લીધી છે કા.
હા, હું પેલા તે એવું કરતી, રમવા આવતી ને તે તે અહીંયા ને રખ્યા દે ગોળ ગાંઠિયા હજી મૂકીને ગયા હોય ને ત્યાં જ હું લઈ લઉં. એટલે હું લીમડિયા દાદાને ખબર જ છે હું હજી એવી ને એવી જ છું.
મને ગોળ ગાંઠિયા બહુ ભાવે,
અને આ પરસેદીના જે ગોળ ગાંઠિયા હોય ને એ પાછી એ પાછી વધારે બહુ મજા આવે.
એ તો બહુ જ મજા આવે.
હું પરસેદીમાં જે વસ્તુ હોય ને એ ખાઓ તમે શાકો ને એટલે આમ અલગ જ હોય, ઘેરે ભલે ન મજા આવે, અહીંયા મજા જ આવે. અને જો આમથી છે ને મંથન બકરા સારતો સારતો આવે છે અમારા ગામનો. તો હાલો મંથન ભલે બકરા સારે, હું તમને બીજા મંદિરે લઈ જાઉં ને દર્શન કરાવું તમને બધાને.
ફેમિલી, આ નાનું એવું મંદિર છે, સરમાળિયા દાદાનું છે. નાગપાશમ હોય કે તો અહીંયા તલવટ ઝારવા અહીંયા આવવાનું. આ જો કે નવું બની ગયું છે, પેલા જૂનું મંદિર હતું, એકદમ હાવ નાની એવી દેરી હતી, પણ અત્યારે તો જો સારું મસ્ત બનાવી નાખ્યું છે. અને આ મંદિર છે ને પાલીતાણા રોડ ઉપર આવેલું છે, પાલીતાણા. અને અહીંયા ને અહીંયા એક આગળ સાંઈબાબાનું મંદિર છે, જે હમણાં બતાવો હાલો તમને. મસ્ત સાંઈબાબાનું મંદિર છે મોટું. આ જ્યારે મંદિર નવું નવું બન્યું ને તો એ અમારા ગામમાં મોટામાં મોટો ઉત્સવ કર્યો હતો. કાંઈક ચાર લાખ આજુબાજુનો તો પેલો પાટલો હતો અહીંયા. ચાલો જાવી જો અંદર બતાવું સાહેબ. આ મંદિરમાં છે ને જેને સાહેબ શિરડી માનતા પૂરી કરવા ન જવું હોય અને અહીંયા આવીને પૂરી કરે ને તો અહીંયા સફળ થઈ જાય છે. આ જ્યોત છે ને શિરડીથી હાલીને પરવડી સુધી લાવ્યા હતા પગપાળા. તો અહીંયા છે ને શિરડીથી જે લોકો જઈ ન શકે અને માનતા અહીંયા પૂરી કરવા આવવું હોય ને તો થઈ શકે છે અહીંયા સાહેબાન મંદિરે. હાલો ફેમિલી, દર્શન કરી લ્યો સાહેબાનું મસ્ત મંદિર. જય સાંઈનાથ. છે ને દર ગુરુવારે બહુ બધા લોકો આવે, ગુરુવાર હોય કે નહીં ત્યારે. આ મંદિરે તે બહુ મોટી જગ્યા છે બધી મસ્ત, જો ચારે ફરતી હો. આ અમારા ગામની ઝૂંપડી છે. આ ઝૂંપડીની અંદર નાના નાના મંદિરો છે, મતલબ આને ઝૂંપડી કહીને તો જ ઓળખાય. જો અહીંયા છે બજરંગદાસ બાપા, આત્મારામ બાપા. આ ઝૂંપડી કહેવાય મતલબમાં. અને આ ઝૂંપડી છે ને એક આ અહીંયા અમે રમવા બહુ આવતા, મોળાકતમાં, જયા પાર્વતીમાં આ ઝૂંપડી જ વહી આવતા. તો જો આ બધી જગ્યા છે ને અહીંયા અમે રમતા. એ બહુ બધી યાદી છે હો મારી આ ઝૂંપડી હતી, કેમ કે અહીંયા જ રમવાના આવતા. જો આ બાપુ દેખાય કે એ બાપુ છે ને અમને અમે અહીંયા રમવા આવતા ને મોળાકત હોય કે નહીં એ તો ગુંદીને ગાંઠિયા ને એવું આપે, પછી અમને એમ કે એ ખવાય, ખાઈ જવાનું. ત્યાં મોળાકત રહ્યા હોય ને તોય એમ ખાઈ જતા, કેમ કે અમે એમ કે બાપુ કીધું છે ને તો ખવાય. તે અમે છે ને બધી બેનપણીઓ અહીંયા હારે એક હારે બેહીને લાઈનમાં ગુંદીને ગાંઠિયા ખાઈ જતા. મોળાકત રહેલા હોય ને તોય હો તોય ખાઈ જતા. બોલો બહુ મજા આવતી. જો આ સાહેબાન મંદિર, આ ઝૂંપડી, આ બધા મંદિરો છે ને પાલીતાણા રોડ ઉપર આવેલા છે. અને અહીંથી એક બાયપાસ નીકળે ન્યાય રોડ છે, એ સીધો ઓલપા ગારિયાધાર વયો જાય. અને આ છે અમારે પાદરમાં આવેલું રૂપાઈમાનું મંદિર, ખોડિયારમાંનું. જો અહીંયા બહુ બધી ટ્રાફિક છે એટલે અંદર નથી જાતી, પણ મંદિર બતાવી દઉં અહીંથી. જો રૂપાઈમાનું આવે.
જો થઈ ગયા ને દર્શન મસ્ત. જો બધા મંદિરે દર્શન કરી આવ્યા. રૂપાઈમાનું મંદિર છે ને અહીંયા મારા પાછળ જ આવ્યું છે. મારા ઘરે આવવું હોય ને તો રૂપાઈમાન મંદિરે તમારે પહેલા વહી આવવાનું. રૂપાઈમાન મંદિર છે કે નહીં ત્યાંથી તમે કોઈ પણને પૂછો ને ભાવ વાઘેલાના ઘરે જાવ તો ત્યાંથી આગળ જ મારી શેરી પડે છે. રૂપાઈમાન મંદિર છે ત્યાં. અને આ મારા આગળ એક રામજી મંદિર છે. રૂપાઈમાન મંદિરે ન આવવું હોય ને તો રામજી મંદિરે આવવું હોય ને તો ત્યાંથી મારી સીધી શેરી સીધી શેરી જ પડે છે. તો બધા મંદિર આવી ગયા છે, રામજી મંદિર રહી ગયું છે. જો કે મેં આગળના વિડીયોમાં ઘણી વાર લઈ લીધું છે, આ મારા શેરીમાં જ છે, પણ ત્યાં લોક મારેલો હોય કે નહીં રામજી મંદિરે, એટલે ગયા નહીં. અને વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. મઢે જવા નહોતું, મેળ ન આવ્યો, એટલે બધા માતાજીના અને દર્શન થઈ ગયા અને મારી બાળપણની યાદી તાજી થઈ ગઈ. હું અમુક મંદિરે રમવા જતી હોય કે નહીં. તો સારું હાલો, જય માતાજી. વિડીયો અહીંયા પૂરો કરી દઉં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો જે કંઈ હોય તે. અને મળવી કાલના એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.